અજય મોદી ખાસ તમારા માટે લઈને આવી ગયા છે ધમાકેદાર વૈષ્ણોદેવીની ટૂર. અને આજે હું આવી ગયો છું ગુજરાતની નંબર 1 ટ્રાવેલ કંપની અજય મોદીની ઓફિસે, જે આવેલી છે અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં. આ સિવાય આમની અલગ અલગ 30 જેટલી બ્રાન્ચો ગુજરાતના દરેક શહેરમાં આવેલી છે. વૈષ્ણોદેવી ટૂર આમ તો 6000 રૂપિયામાં છે, પણ ઓફરમાં તમને ફક્ત 5000 રૂપિયામાં પડશે, જેની અંદર 2 બાય 2 બસમાં ફરવાનું, થ્રી સ્ટાર હોટલમાં સ્ટે, બ્રેકફાસ્ટ, લંચ અને ડિનરની સાથે 4 રાત્રિ 5 દિવસનો પ્રવાસ આવી જાય છે, જે 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર સુધી માન્ય ગણાશે. બીજી જોરદાર ઓફર ગોવા પેકેજમાં છે, જે ફક્ત 8999માં એક્સ ગોવા ટૂર છે, જેની અંદર 3 નાઇટ 4 ડે પેકેજમાં three star hotel with swimming pool, breakfast, lunch, ડિનરની સાથે railway airport pickup and drop આવી જાય છે. ગુજરાતી મેનેજર સાથે શુદ્ધ ગુજરાતી કાઠિયાવાડી જમવાનું આમની ટૂરમાં તમને મળશે. તો પછી રાહ જોયા વગર વૈષ્ણોદેવી કે ગોવા ફરવા જવું હોય તો એકવાર આ અજય મોદી ટ્રાવેલ કંપનીને કોલ કરવાનું ના ભૂલતા હ.